તો વડોદરામાં કોર્પોરેશન સમાધાનકારી ભૂમિકામાં વેપારીઓની રજૂઆત બાદ સમાધાનકારી વલણ અપનાવવામાં આવી રહ્યું છે. મ્યુનિસિપલ કમિશનર, સ્ટેન્ડિંગ ચેરમેન, કોર્પોરેટરે આજ બેઠક યોજી હતી, જેમાં વેપારીઓ સાથે સીલ કરાયેલી દુકાનોને લઈ અને આ બેઠક યોજવામાં આવી હતી અને ચર્ચા કરવામાં આવી હતી. 180થી વધુ દુકાનોને સીલ કરવામાં આવી હતી, જ્યારે 15 દિવસમાં ફાયર સેફ્ટી સુવિધા ઉપલબ્ધ કરાવવાની શરત રાખવામાં આવી હતી. ફાયર સેફ્ટીની સુવિધા બાદ આ સીલ ખોલવામાં આવશે, જ્યારે 15 દિવસમાં ફાયર સેફ્ટી નહીં તો ફરીથી સીલિંગ કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી શકે છે.
તો જે ચાર કોમ્પ્લેક્સ છે એને પણ અમે સીલ કર્યા છે અને ઇન્ડિવિજ્યુઅલ દુકાનોને પણ સીલ કરી છે. ચાર કોમ્પ્લેક્સ છે એ એક નિયત હાઇટ કરતાં વધારે છે અને એમની જોડે ફાયર એનઓસી નથી, એટલે અમે એને સીલ કર્યું છે. એમાં ક્લાસીસ પણ ચાલે છે. સાથોસાથ જે ઇન્ડિવિજ્યુઅલ દુકાનો છે એને પણ અમે સીલ એટલા માટે કરી છે કે એમાં જે એમને ચેન્જ ઓફ યુઝ લેવાનો હતો એમણે નથી લીધો. જોડે જોડે એમને રોડ ઉપર દબાણ કર્યું છે અને વચ્ચે એક લો એન્ડ ઓર્ડરનો પ્રશ્ન પણ થયો.
તમામ જે વેપારી મંડળ હતું એ છેલ્લા એક બે દિવસથી પોતાની રજૂઆતો લઈ અને અમારી સાથે રિક્વેસ્ટ, વિનંતી લઈને આવતા હતા. એટલે અમે આજે સ્થળ વિઝિટ કરી. સ્થળ વિઝિટ કરી અને અમને જે કોઈ લૂપહોલ્સ દેખાયા, આ તમામ વસ્તુઓ એમના ધ્યાનમાં મૂકી. એ લોકો એગ્રી થયા છે કે આ બધા દબાણો અમે તોડી નાખીશું.